હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય ડાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, અનધર વ્લોગમાં. તો અટાણે જો રાંધીને ઊભી થઈ, અટાણે બધા ખાવા બેઠા, નાસ્તો કરવા બેઠા. આપણે બાકી હે તાગણી આપણી જાય. હું કહે ને આજ નવ વાગેગા ને એક મસ્તીનું વ્યૂ એ જઈ હે. આજ ઝાકર આવી હતી થોડીક તે તો કે તમારી બધાની બહુ પૈસા દેખાણા જે હતી. ને માં જો ખેતરમાં પૂગી ગયા. કીધું કે આ બહુ ઓલું કરો માં તો એ એક ફેરે ખેતરમાં બકાલા માટું મારવા જાય જાય જાય. શિયાળી કરનો તમને વ્યૂ દેખાય, જો કે મને તો દેખાય, તમને ફોનમાં દેખાતી હોય કે ન દેખાતી હોય મને ખબર નહીં. એ જે પણ ઝાકર દેખાય. હું કાલે ઉપર સરીને તમને દેખાડા ઝાકર જરૂર ખેતી. અટાણે નવ વાગે કે તો એ જેલીને ન કરતા અટાણે ન હોય ઝાકર. પાંચ થોડીક આવી હે હવે ખબર નહીં. ને મા ગા ખેતરમાં આજે મામે શાક વઘાર્યું, માઈ મોયરું ને બધું કર્યું ને મામી બીજું ફર્યું ને કર્યું, કૃપા હંજવારી પોતા કર્યા ને એ બધા આડાવડું બધા એક કામ લઈ લીધું. તે પરવાર ગયું ભીહુંનું ને ગાયનું રીહેટ અને પાણી કરવાનું નાખવાનું. કામ ગોતવા ગઈ હતી રીંગણા કે ટમેટા? તો મા કે હું કઈ ગોતવા નથી ગઈ, આટો મારવા ગઈ. તો કે આટો મારવા તો જવું જોઈએ ના જોઈએ. ટમેટાને લગભગ હાર્વેસ્ટિંગ કરવી જોઈએ. એટલે એક દી તો હું ઉપર આવી હતી બે દી પહેલાં, પછી જે મલકના થઈ ગયા. પછી નાની પાકી જાય એટલે નાની પિસકાઈ જાય તેથી તો ઉપાડે આવું સારું. હાલો પહેલાં નાસ્તો કરી લઈએ. ગવાર બટેટાનું આખે ભાત હે ને રોટલી રોટલા ને બધું હે, કારણ કે કાલે હાંજે દાળ ભાત કર્યા હતા, ભાત વધ્યા હતા, અટાણે ખાઈ હું મજા આવી, ટાઢું ખાવાની મજા આવે. તો જો ખાઈ પી લીધું, આજ બધું કામ થઈ ગયું. તો આજ વહેલા પરવારે ગયા હતા. જેઠાલાલ જોતા, લાઇટ ગઈ હતી એ પાછી આવી ત્યાં જેઠાલાલ જોયું જોતા હતા, કામ ટાઈમ તો કાઢવું પછી કે ને બધા ગા આજ વિવાહમાં, કારણ કે વિવાહ ઉતા તે પછી કે તમારે આવવું કે અમારે આવવાનું મન નથી થતું વિવાહમાં કંઈ જવાનું, ખબર નહીં કાં હોય. એટલે મારે આખ્યું હાવ ઓલું થવા માંડ્યું, આ માથું શેરીને ખબર નહીં કાં થાય ખબર નથી પડતી. તો જો જેઠાલાલ જોઈએ, તમારે કોઈ જવું હોય ને બારોબર માં કૃપા બેઠા આગળ વાવર કાઢવા આવ્યા હતા તે તે બેઠા ને એ વ્યા ગયા પાછા કામ હતું તે. અટાણે જેઠાલાલ જોવું.
તો જો જેઠાલાલ ચાલુ હે, હવે કામ કરવું કે કામ બધું થઈ ગયું, આજે વહેલા પરવારે ગયા, પાછા ઘેર કોઈ હે નહીં, નકર બેઠા હોય ને વાતો કરે ઘડીક વાર બરાબર બેસી વારે જતા. જેઠાલાલ જોઈએ, ગાયું ને બધું કામ થઈ ગયું અને અટાણે વાગ્યા અગિયાર. વિવાહમાં ગયા કે વિવાહમાં એક પાછું જવું પડે કે કોઈનું હોય એટલે તે ના કંઈક હાલો તમે કહો, અમારા આજ આવવાનું મન નથી, તમે ઘેર હે ને રાંધવાનું રંધાઈ ગયું, બધું કામ થઈ ગયું એટલે કંઈ પ્રોબ્લેમ હે નહીં. ને જેઠીઓ કરી કર જોઈએ. તો જો આજ તો હે ને બ્લોગની સવાર શરૂઆત તો કરી હતી સવારે, પણ પછી બ્લોગ ઉતારવાની પરવાર નથી આવી, કારણ કે બપોરે થોડીક વાર આરામ કર્યો, પછી ઓચિંતાનું બહારગામ જવાનું થઈ ગયું, તે થોડુંક કામ હતું બહારગામ કરતા હતી. પછી પાછા અટાણે જો પૂગે રહ્યા છે નટાણે વાગ્યા સાડા છ, સાડા છમાં દસની વાર હે, એટલે પૂગતા પૂગતા છ જેવું થઈ ગયું હતું. પછી પાડોશમાંથી મહેમાન આવ્યા હતા, તે મારા બાપાના વાવર કાઢ્યા, બે મિનિટ બેઠા, બે પાંચ મિનિટ, તો એમાં ટાઈમ થઈ ગયો. એટલે વાગ્યા સાડા છમાં દસની વાર હે, જાગીને પૂગે જ રહ્યા. તો અમે આવ્યા હતા, પછી માં ટમેટા મોડતા હતા, મામી ગાયું ભીહું દોવાનું હતું તે હાલતા હતા, અને એ વાટણ મામી શાક વઘારવા ગયા ને આગળ ચૂલો હંધરો કે ને એટલે હું રોટલા કરવા બેસી જાય, એટલે આપણું કામ કમ્પ્લીટ થઈ જાય રાંધવાનું. કારણ કે જવાનું બ્લોગ શૂટ જ કરવાનું મેળ ન આવ્યો ને બહાર ગામ કરતાના મેળ ન આવ્યો, થોડું કામ હતું તે હું ઘોર્યો. હાલો હાલ્યા રાખે ખરા, પછી બ્લોગિંગ ન તા કે કામ આવી જાય તો ક્યારેક મનમાંથી નીકળી જાય ને ક્યારેક યાદ હોય તો એ ક્યારેક શૂટ ન આપણી કરે હવે બ્લોગ હાલ્યા રાખે. હાલો આપણે રોટલા કરવા ને મામી વઘારે શાક. હાલો તમારે કરવા લાગવા હોય તો હેલ્પ થોડીક કરો, કારણ કે આજ થાકે રહ્યા. જો કે તમે પૂછ્યો હતા તો શાયદ ખાઈ લીધું હોય ને પીઆઈ લીધું હોય. હું રોગી ખાલી તમને ઇન્વાઇટ કરા, પણ તો ઇન્વાઇટ તો કરા કે આવજો, મળીશું બધાય. ના હમાસર હાલતા હતા. તો આપણે જો પાણી થવા મેં લીધું, ગરમ થાય એટલે આપણે પાણી પી લઈએ ને ગરમ થાય તો મેં હે ને લોટ બાંધવો તે લોટની તૈયારી કરી લીધી ને માઈ એ લોટ બાંધ્યો નતો તા તાપ કરી લીધો તે આપણે જરા ફટાફટ ગરમ પાણી થઈ જાય એટલે પીએને ફટાફટ લોટ બાંધી લઈએ. ગરમ થોડુંક ઓલું થાય આગળ હે ને સીટી બેન વાગવાના હે ત્યાંથી, કારણ કે દાળ બફાય એટલે મૂંગ કી દાળ છે, મગની દાળ હે બનવાની. હાલો ફટાફટ ગરમ પાણી પી લઈએ, પછી લોટ બાંધીને મળીએ. આ બાકી છે આપણી. આ જો કપડાં હુકાય, લુગડા હુકાય, કાલે ધોયા હતા તે આગળ ઉપાડી થોડુંક તરીકો ખાઈ જાય ને એટલી. તો આગળ જો ગાયુંની રોટલી દે આવી, ઠામ ધોવાઈ ગયા, કૃપા સેલું હંજવારી પોતા કરે રહોડામાં ને મામી ભીહોનું કરે, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. તો કાલો આપણી શરૂઆત કરીને આજ બન્યું હે મગનું શાક.
મતલબ દાળ કયો કે હિયા કયો જે કયો એ આપણે ખીચડીને ભરેવીએ ને એ ફાડાવાળી મગનું રોટલા રોટલી ને એ બધું હતું. પટાણે સા ને રોટલી ખાધી, કારણ કે સા ને રોટલી ખાવાની મજા આવે એવા હતું. તે હે ને અટાણે અટાણે ગીતો તમને શાયદ સંભળાતા હોય એટલે ગુજરાતીમાં, એટલે આપણે થોડોક ઘડીક વાર પછી આપણે શૂટ કરીએ વ્લોગને. તો જમખોરીને બધાને દે દીધું હે ને, એક જ કામ બાકી રહ્યું, જમખોરીઓને ખાવાનું પીવાનું નાખવાનું ભૂરકીયું ને એ બધું બાકી રહ્યું. એ પછી તો કંઈ કામ કામ કરેલું નથી કે એ છે ઢોરનું કામ જ બાકી છે. અને કૃપાબેનની પોતું ને બધું થઈ ગયું તે આગળ પછી નાહી ધોઈને આપણે ફરી એકદમ બધું કામ કમ્પ્લીટ. ના ભૂરકી પાસે આવ્યા હતા મળવા, ભૂરકી જરીક મોયલું ત્રાહું કરે ગઈ કે એટલા દી થયા મળવા નતા આવી, એક બે દી થયા તો મને તો જો કે હવારી તો આવી હતી, તો એ રોટલી દેવા આવી અને એ નહીં મને અલગથી મળવા આવો તો જ્યાં મીઠાની કોથરી પાડે કાયમ બે ખબર નહીં કાં હોય. મીઠું ખાવું હોય તારે કાયમ હે કાં માખીઓ અને હક નથી લેવા દેતી બિસારીને. કાયમ ખબર ના મીઠાની કોથળીઓ પડ્યું હતી કાયમ બાસકામાંથી કાઢીને કરી નાખે, હેઠે પાડ નાખે. તારે કામ મીઠું ખાવું કાયમ. ને જો આ કામ થઈ ગયું કમ્પ્લીટ. તમે કહેતી હતી મોગોટાનું તો એ ચોખ્ખું બધું કરી નાખ્યું ને એક ધારી એમ નાખી દીધું. તે એક બે દી મેળ આવી ને તો પછી ગાયું ને ભીહું હાટું કે કોક આવે દીહું ખાવાનું કે લીલોતરી. અમારી મેથી મસ્તીની થઈ ગઈ, બધી થઈ ગયું. હા, તમને કાયમ પીરા ફૂલ જોવા જડતા પણ આજ નહીં જડે. અને તમને બધાને એક વસ્તુ દેખાય, અમે હે ને હમણાં મેં તમને એ પહેલાં એક શાયદ વ્લોગમાં કીધું હતું તો આ ભૂલે ગયો ખબર નહીં, શાયદ જોયું હોય કે ન જોયું હોય તમે. તો હમણાં હે ને શાણા થાપવાનું કામ હાલે કે આજે જો મામી થઈ પણ અટાણે શાણા થાપવાનું કામ હાલે હમણાં. તે કાયમ હે ને થોડા થોડા ઓલા કરતા જાય તે આ ભેળાથી કરવાય ન પડે ને ત્યાં જરૂર પડે તો કંઈ વાંધો ન આવે. તમને કાયમ વાપરીએ હજ અમે, ત્યાં તાપ કરવું હોય તો ચૂલે હમણાં એ હાલે ચૂલાનું નાખીએ એટલે તાપ તરત થઈ જાય, બીજા આપણે કંઈ જરૂર ન પડે. સાણા કાયમ થાપતા જાય થોડા થોડા દસ બાર દસ બાર કરે કરે તો સુમાં હું આવે તો આગું થઈ જાય ને કંઈ વાંધો ન આવે. સો આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલની અટાણ સુધી જે તમે કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો યાદથી સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. તો બીજું કંઈ ખાસ નહોતું. આ જો થાણા મતલબ સાણા તો કીધું કે થતું હતું કાલ ચાલો લે તમને દેખાણા, તો એ બધું હતું. ને પછી હું કાલે બહાર ગાઉં તો પરવાર નથી આવે હું કાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ ને એ બધું હાલે હમણાં. તો ને અટાણે જો બધું કામ કરી લીધું, બસ એક ગાયુંનું ને ભીહુંનું હોય એ આગની શરૂઆત થઈ જાય. લુગડા ધોવાઈ ગયા, ખાવાનું બને ગયું, રંધાઈ ગયું, પછી બપોરે શાયદ ભાત કરવા હોય તો કરી અમે.
જોઈએ એમ તા જો કે થાય તો, નકર પછી હજારે પોતા બધા કરીને બધા હે ને એક એક કાદું કામ લે ને એટલે બધું કામ પતે જાય. કંઈ થાય કે આ લો ભાઈ, બધું કામ પતે ગયું, બધા કીક ને કીક નવું કામ આવે છે. કાં તો ખેતરનું કામ હોય, કાં તો કંઈક ઘરનું કંઈ કામ હોય. ઘરનું કામ કોઈ દી ઘડીકમાં ડૂકે નહીં, ન ખેતરનું કામ ડૂકે, તો એ હું હાલ્યા રાખે. ને જરૂરથી જરૂર કમેન્ટ કરજો, હું કમેન્ટનું વારે ખેરે કાં બધા કમેન્ટ નથી કરતા, એક બે ત્રણ જણ કમેન્ટ કરે તો thank you so much comment કરવા માટે, એટલો સપોર્ટ કરવા માટે, અને આગળ ને આગળ એટલો સપોર્ટ કરતા રહીજો. Thank you so much મારા બ્લોગ્સ જોવા માટે. ને બીજું આજ કંઈ ખાસ નહોતું, પણ તોય તમને I hope તમને બ્લોગ પસંદ આવે, કારણ કે મારે ખેતરમાં બીજું કામ દેખાડું કાયમ, કારણ કે હમણાં કામ બી કંઈ હાલતું નથી બહુ એવું. ને બધા શાયદ બોરે થતા હે કે અમે હમણાં કીધું કે એના ખેતરના જ જોઈએ. હા, એને નવીનમાં તો કામ કાઢવું. ને બ્લોગ કેવો લાગ્યો એ કીજો, ને કંઈ નવીન જોવું હોય તો એ પણ કીજો બ્લોગમાં. આવા બ્લોગ હોય કાયમ, શાયદ તમને પસંદ આવે કે ન આવે, કારણ કે બધા કે દુબઈના બ્લોગ ને ઓલા બ્લોગ, તો હું ટ્રાય કરી કે આ બેસ્ટ બ્લોગ બનાવવાની, કે I hope તમને બધાને પસંદ આવે હું કરી. તો બસ એ જ હતું. અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો, ને મારા ફોલો તમે ફેસબુકમાં ફોલો ન કરતા હોય તો ફેસબુકમાં જઈને પણ ફોલો કરી આવજો. અને જો ફેસબુકમાં કરતા હોય તો યુટ્યુબમાં ન કર્યો હોય તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, યાદથી ભૂલતા નહીં. હંમેશા એટલો સપોર્ટ કરવા માટે thank you so much. Vlogs જોવા માટે thank you so much. તમારા બધાનો દિલથી આભાર. આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીશું. Bye bye, take care.